Soch News, एक नई सोच के साथ।
gandhinagar જિલ્લામાં કલોલ તાલુકાના ઇસંડ ગામની પ્રાથમિક શાળા ભૌતિક સુવિધાથી સજ્જ સ્કૂલ. ઇસંડ ગામની સ્કૂલ એટલે તાલુકામાં એટલી બધી સ્કૂલોમાં ભૌતિક સુવિધાથી સજ્જ છે અને આ સ્કૂલમાં સરકારી ગ્રાન્ટ અને દાતાઓના દાનથી આટલી બધી સુવિધાઓ કરવામાં આવી છે. ઇસંડ પ્રાથમિક સ્કૂલમાં મેઇન ગેટ, પ્રાર્થના શેડ, દિવાલ, fire system, computer lab, jumbo water cooler, RO system, ધોરણ પ્રમાણે બોર્ડ, ધોરણ પ્રમાણે ભીતે દોરાયેલા ચિત્રો, music system, CCTV camera, intercom સુવિધા, પ્રયોગશાળા, લાઇબ્રેરી, કબાટ, વોટર હાર્વેસ્ટિંગ, ઓર્ગેનિક ખેતી, એલઈડી સિસ્ટમથી અભ્યાસ, પ્રોજેક્ટર, ચોપડા, ગણવેશ, I card, sweater, boot મોજા, મધ્યાહન ભોજન માટે ડીશો, પટ્ટાવાળા, સફાઈ કામદાર, બાલવાટિકાના બાળકો માટે રમવા માટે રમકડા, દૂર રહેતા બાળકો માટે સ્કૂલ વાન વગેરે સુવિધાથી સજ્જ છે અને આ સ્કૂલનો સ્ટાફ પણ ખૂબ જ મહેનતુ અને સરસ સ્વભાવના છે.
આજે આપણે વાત કરીએ કે ઇસંડ ગામની પ્રાથમિક શાળા, જે કલોલ તાલુકામાં ના હોય તેવી ભૌતિક સુવિધાથી સજ્જ છે, જેમ કે મેઇન ગેટ, પ્રાર્થના શેડ, શાળાની ફરતે compound wall, fire system, computer lab, jumbo water cooler, RO system, ધોરણ પ્રમાણે બોર્ડ, શાળા painting, music system, CCTV camera, intercom સુવિધા, ચોપડા, ગણવેશ, I card, sweater, boot, મોજા, ઓર્ગેનિક ખેતી, મધ્યાહન ભોજન માટે ડીશો, પટ્ટાવાળા, બાલ વાટિકા માટે રમકડાની કીટો, સફાઈ કામદાર અને જે બાળકો ઈસંડ ગામથી બહારથી આવે છે તેમની માટે સ્કૂલ વાન જેવી સુવિધાઓ આપણને અહીંયા મળી રહેલ છે.